ચલો કલાકાર તો વીઆઈપી વીઆઈપી ડ્રો બને.
ચલો.
આખા ગુજરાતમાં કોઈ ડ્રો નહીં રાખે ને એવો આપણે રાખવાનો છે.
ઓવે.
દેખ દેખ કેવા કલાકાર મસ્ત રમેલા છે. મળી ગયા, મળી ગયા ડ્રો માટે.
હજુ મળી ગયા, મળી ગયા રમવા.
તો ખરા આપણા કેવા મસ્ત કલાકાર રમેલા છે.
હડો હડો જી.
દેખવા હેડે ને કેટલા વીઆઈપી બ્રાન્ડ બ્રાન્ડ કલાકાર મળી ગયા. વાહ કલાકાર વાહ, એ ભલે ભલે, અરે ભલે ભલે, વાહ શું તમે રમો,
ભલે ભલે કલાકાર ભલે. અરે રમો.
લો લો, આ તો કરંટ છે, કરંટ.
વાહ. હે
ના ના ના, એ અમે નહીં લેતા.
ના ના ના, ભલો કરે.
હમણાં હાલો તો.
અરે ડાન્સ મસ્ત કરે છે, થોડા દારૂડિયા કંધ મારા દારૂ કંધ
હા, અહીંયા આપણો એક આધે પોટલી આલ જબરે, પણ એ તો ઈ દાડા એક આધી આલ છે એટલે તમે
આવા ના તમે
ના.
મ્યુઝિક મ્યુઝિક બંધ કરો.
યા ફોન ઉપર હતો વાગે.
હા કલાકાર
ભાઈ મન જમ કર્યું ને.
હા
બંધ ને
હા બરોબર.
હે
બેહો બેહો.
હા
બેહો બેહો તમે બેહો.
અરે શું તમારો ડાન્સ છે, અમારે તો સોબડા સીટી નાખ્યો.
હા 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 હા
તમને ખબર છે ચાલો કરંટ છે
શેનો કરંટ વાહ તમારો
હા
આરી વસ્તુ આનો કરંટ એટલે ભલ ભલા લઈ નાખે.
હા
તો ભાઈ થોડુંક લોરો આનો કરંટ એટલે બહાર થોડી ગયો.
હા. એ એ
તારી બોલે લો લો.
ના ના, અમે નહીં લેતા એવું.
એ આ પાણી દુખવાનું નથી.
હા, આ બારો ઇલાકો છે.
એના પર તો અમારો દીવન હેડે,
હા, મીમન હેડે આ બાજુ દે ઓ દી ને.
દીવન ને દાડા દીવન હેડે.
પર્સન કરતા ડ્રોમાં પથ્થર ફાડી નાખશે.
તો
એ તો
તમે શું વાત કરવા આવ્યા હતા?
હા હા
અરે અમે એમ કહા અમારે મોટામાં મોટો ગુજરાતમાં કોઈ ડ્રો નથી કર્યો એવો અમારે ડ્રો છે.
હા
199 માં બૈરા
હા
હા
ટિકિટ, એક ટિકિટમાં જેને પેલો આવે એને બૈરા.
હા તો
હા હા
ડ્રોમાં 199 માં બૈરો
બૈરે લાગે
હા
એટલે
મોટા હોય એને.
હા,
વટાવો અહીંયા
જમાને એને જમાને કે ઘંટી.
અરે જવાન,
દવા દવા
હા
તો ટિકિટ ભર્યા કે બનાલી જાય.
અરે તમે કેટલી લેવી ટિકિટો?
એટલે આ ટિકિટ નહીં તૂટી પણ
ટિકિટો પછી વાત તમને ખુદને લઈને આવવાના છે બે.
એ હું હે
હા
તો તમે હાલે.
ઓ ઓ
હેલો રાજી થો, નાખો નાખો, તમે લઈને જવાના છે. નાખો
અરે
એ હું
નાખો.
બાબો બાબો
હા, વાહ વાહ વાહ, done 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 done,
નાખો નાખો. વાહ વાહ વાહ, done done.
બૈરા
હા હા બોલો બોલો.
ready ready, done done. હવે 199 માં વઢા હોય એને બૈરો લાગશે.
ઓકે.
હા
હા
જે પરણેલા છે એને ડોશીઓ હવે ઉંમર લાગતી છે એ મરશે.
હા હા
અમે તો હડા
તમને બૈરો લાગશે,
તમારે બૈરો લાગશે.
એવું હે.
ટિકિટ લેવી પડશે.
આ મારે વિક્રમ કાકા હું મંડિયા બારટો.
મણિરાજ બારોટ મળી ગયા.
હા
અલ્યા વાહ, તો
અરે વાહ, મણિરાજ બારોટ, મણિરાજ બારોટ. પોટલી પીતા ના પીતા ને?
એ એ
આ તો શીશા બધા.
કોણ કહેતો ને પાછો તમે માઈ
આ દૂધ દે હો, મારે તાર ગીત ગાવાની મજા આવે છે.
અરે આ તો ફાઇનલ.
હા
અરે બ્રાન્ડ મંગાવ, બ્રાન્ડ
બેને લેવા પડે પાછા.
બે ને
બ્રાન્ડ મંગાવ.
કલાકાર ગીત ગાવે તો અમે પાકડા બેઠા પાકા પાછા
અમે કોણ?
હા,
બે.
મામા ભાના હતા.
હા,
મામા ભણે
હા
અને આખા દુનિયામાં કલાકાર એવો નથી
શું વાત છે. હા
હા
એમ બોર્ડર બોર્ડર હું કલાકાર છું પાછો.
તો મણિરાજ બારોટ, એક તમારો મસ્ત ગીત સંભળાવો તો.
ઓય
અરે બાબા વળા તો માલે તો આજ કરી દડે
હા
હમણાં ભાઈ હબળો હબળો.
બસ.
ઓ જ્યો જતો
હા હા,
હે હે,
એ ગના ગના રાજમો
વાહ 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 વાહ, તમારે કલાકાર
વાહ વાહ વાહ.
અરે મોટું ગાવો મસ્ત.
ગાવો કે કોક લાજી લાય તો આપે.
હે કરજુ કબીર જીવરો ગડો
વાહ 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 વાહ.
હા હા હા
હે મનવા હે વો સાહેબે બાપા સાદા તો મારા હારું મરી રા.
હા ના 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 ના,
હા, કેમ મારવા મારવી દે.
હા ના ના મારે ગીત ગાવા અમે.
હા હા
બૈરું લાવશો ને તો મારો મોમો છે ને એને કાળું કાઢીને લેશે તો આમ છરી કાપીને
હા
હા એ અમે ચલાવતે ને
તો બધા પકડી ગીત ગાવે છે.
હા.
જોશી.
હા, તમારે કરવું છે એમ?
હા
કરવું છે?
એ એ એ એ આમ બા તું મોટો માર મેળ.
કંધાય કંધાય.
તો શું કરવાનું?
ના આ તો
હા
એમ કરવાનું
હા, વાહ વાહ.
હા
તો અમે આવશો નકર નહીં આવો પાછા.
તાળી પાડ.
એમ આમ ફાતડા નથી.
અમે તાળી પાડા ખાતા નહીં.
તાળી પાડા તમે.
હા હા
ઓમ નથી બા, છક્કા નથી, છક્કા
તમે ડન, તમે હારા, તમે હારા છક્કા.
હા એવું એમ
છક્કા નથી, માણસ છે.
એટલો સાથે કેટલા? એટલા સાથે આટલા.
કેટલા?
હા કેટલા?
આટલા.
એટલે ઉઘાડ પાટલો હોય કેટલા?
મને ના, આટલા આટલા આટલા.
અલા હમ બોલ.
એક લાખ,
આખા એટલા એટલે કેટલા?
1 લાખ એક
1 લાખ પૂરા.
હા મારા ઉગા
ના આવું.
અને હું તમને શું કહેતો હતો, ડ્રો ચાલ છે
એના અલગ.
ડ્રો 14મા મહિનાની 34મી તારીખે આપણે અહીંયા.
હા એવું હે
હા, 2060માં.
એટલા ઘડી મને એમ કરો વાત બોલો. એ મેં થોડાક મને પ્રેક્ટિસ કરવા દો, ના કે મને થોડીક ભૂલ પડશે
હા
એમ કરો
પાછી.
હા,
50,000 બોનવાલી જો મને.
હા,
50.
હા
તો આલુ તો ભલે ને પહેલા તો બા આવે.
એટલે ચેડી 1.5 લાખ રહેતે મારે.
શું તમારા ભાઈ કામ કરવા આવ્યો તો પછી વાત કરો છો.
હા
ચેક આલી જો ચેક.
તમારા મોબાઈલ લેબા આપી કે મારે. હા
બે જગ વાલે બધા બધા નકા મના દે બાદા.
પૈસા પૈસા લે, પૈસા લે, પૈસા લે, પૈસા લે, આપણ પૈસા લે.
આપણે કેમ બતાવજો.
હા, પૈસા લે આપણ. હા, આમ તો રાખ મોઢું. એ આમ રાખ મોઢું. હા, ભાવા તો જે મને
હમ મો તમે લો દો.
આમ નહીં, હા, એમ સોસો રાખ. પૈસા લે ગણવા તો ગયા.
બચી બચી કરવા બચી.
ના ના, મારે મારે એમ ના મારે મારે મારે
એક બચી. હવે એક એક નગર મોહન ની ટકા.
મારે.
લો 50,000 નો ચેક.
અંકા લાવો તો, અંકા લાવો.
આમ અરે
હે હે હે, આ શું કરો?
આ તો
50,000 નો ચેક છે. રેડી? બેંકમાં ઉપાડી લેવાનો.
અલ્યા મારા બધા ઓમ ચેક તો ઓમ થાય, પૈસા હોય ચેક ની.
એટલે આ તો ચેકમાં ખબર નહીં પડતી.
ચેક અમે નથી થાય, ચેક અમે રાખવાના નથી.
અમે રોકડા લેનારા, રોકડા રોકડા
આવા કલાકાર લઈને શું કરતો? ચેક ફાડ્યો
અલ્યા
રોકડા લેલા
પડશે,
આખે આખો ડાયરો
રોકડા.
આપણે ગીત ચાલુ કરો બધો.
બગાડશે.
હા,
બાયરાનું પથ્થર ફાડશે.
એ લોકોનું.
રોકડા લેલા રોકડા
ના, તાલમાં મજા આવશે, તાલ કરશે.
ગીત ચાલુ કરો તમારે મો પેલા હું ગીત ચાલુ કરું.
હવે આવા
રોકડા લેલા રોકડા
અલ્યા ઓય ના લાય બાપડા મારે પર.
દારૂ બૈરો એટલે ના ના, મારી નાખે દારૂ ત્રાસ નાખે, ખાલી ખાલી નાખવા લઈ જા.
રોકડા લેલા રોકડા. હા હા, એમ કરો. એ તમે નહીં, તમે નહીં, તમે નહીં.
એ પણ હબળો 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 મણીલાલ બાર હબળો તમે અમે અરે સાથી અમે અરે પણ અરે ઉભા રહે, અરે ઉભા રહો.
એ સાથી નહીં. કોલર થોડી ગયા, કોલર થોડી ગયા, કોલર કોલર નળી ગયા, કોલર કોલર સડી ગયા, કોલર.
આમાં પણ આમાં આમાં હબળો, તમારે તમારો મોબાઈલ નંબર દો તો.
હા હા, મો મા ભાઈ હાલ.
મોબાઈલ નંબર.
હા હા
મોબાઈલ નંબર, મોબાઈલ નંબર.
આનો દારૂ બધાને કોઈ કીશું કરે ગધાતી. ઓય એ અલા છક્કો લાગે, છક્કો કેટલો હવાદ આવે છે.
ના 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 ના, એટલે કોને નંબર બોલો.
ઓય નંબર બોલો.
98 98 2 ગ્લાસ સવાડો.
એટલે આમાં બોલ ને.
98 98 ડબલ 0 સવાડો.
એટલે પેલું દારૂડિયું પડ્યું છું, દારૂડિયું પડ્યું છું લ્યા ભાઈ.
અલ્યા એ દારૂડી પડ્યું હતું.
એ પેલો પડ્યું મણીલાલ બારોટ પડ્યું છે.
એ
મણીલાલ બારોટ આવા ના હોય, પણ આ મણીલાલ બારોટ નથી, હમશકલ બનાવી છે.
હા
લે છે આપણે
બધો લંબાનું થાય આપણે તો આખા જળ છે.
અરે હું જમતો તો, જમતો તો,
દોડો જમતા નથી, રમવાની છે. રમો ચલો
એ જમતો તો.
રમો.
એ માર ચશ્મા, માર ચશ્મા, માર ચશ્મા, ચશ્મા પડી ગયા, માર ચશ્મા પડી ગયા.
ચશ્મા પૂરા કે રમો હવે
ના, ચશ્મા તને ના લાગે, પડી જાય છે.
થોડોક થોડોક
હા
રમો. મોડ થઈ મારે છે કલાકારમાં બેઠી છે. ઓથી નીકળ્યો સારી માં રેડી. ઓતે ઓતે ઓ ભાઈ
દારૂડિયું સડી નહીં તું.
વાહ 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 વાહ. મામા.
હા.
અડા દે અડા.
હા, ના ના ના. ના.
બધા.
હા.